મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. મને અપેક્ષા છે કે આપ સુખી ને સ્વસ્થ છો. જો visavadar માં ચૂંટણી જાહેર થવાની હશે તે દી થશે, પણ ચૂંટણી જાહેર થાય એ પહેલાં visavadar માં અને visavadar માટે એટલી બધી સોગઠાબાજી થઈ રહી છે, એટલા બધા સેટિંગ પડી રહ્યા છે. જે વસ્તુ આપણે વાવની પેટા ચૂંટણીમાં જોઈ હતી ને એનાથી વધારે આ visavadar માં થતું અમે જોઈ રહ્યા છીએ. હવે આજે એક તરફ ગોપાલભાઈનું નામ જાહેર થઈ ગયું, અપેક્ષા હતી કે કોંગ્રેસવાળા તો ઉમેદવાર ઉતારશે નહીં, કેમ કે ડીલ થઈ હતી અને હજી પ્રચાર પ્રસારમાં મહેનત કરી રહ્યા હતા, ત્યાં આજે બાપુ એટલે કે શક્તિસિંહ ગોહિલ એક બેઠક કરી અને બેઠક પછી આવીને જે ધડાકો કર્યો એ પરથી હવે visavadar નું થોડું ચિત્ર બદલાઈ ગયું હોય અથવા તો બદલાઈ જાહે એવું લાગે છે. ડિટેલમાં વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત હરાચુ. જો બાપલિયા, પહેલી વાત એ સમજી લ્યો કે visavadar ની ચૂંટણી ઉપર એટલું બધું ફોકસ એટલા માટે છે, એના બે કારણો છે. એક તો એ પેટા ચૂંટણી છે, રાજ્યમાં બીજે કે એક વિધાનસભાની જેમ 182 બેઠક ઉપર ચૂંટણી હોય તો એવું થાય કે ભાઈ અલગ અલગ જગ્યાએ લોકોને પોતાની બેઠક પર રસ વધારે હોય. બીજું કારણ એ છે કે ગોપાલ ઇટાલિયાનું નામ અગાઉથી જાહેર થઈ ગયું છે. ગોપાલ ઇટાલિયા છે ને એ આમ આદમી પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા છે. એમની બોલવાની છટા, એમની બોલવાના એમના શબ્દ એ બધું છે ને યુવાઓને બહુ આકર્ષે. એટલે સોશિયલ મીડિયામાં visavadar ની ચૂંટણીની ચર્ચાઓ ખૂબ જોરશોરથી ચાલી રહી છે અને ગોપાલ ઇટાલિયા મહેનત પણ એવી કરતા હોય એવું visavadar ના કેટલાક લોકો માને છે. તો visavadar માં બદલાઈ હું ગયું? આજ સુધી જે હતું, આજ સુધી જે ચિત્ર હતું એ આજે અચાનક બદલાઈ કેમ ગયું? તો બદલાઈ જવા પાછળ એક સૌથી મોટું કારણ છે કોંગ્રેસનો નિર્ણય. સમજો, ગોપાલ ઇટાલિયાનું નામ એવી જ રીતે જાહેર થયું જેવી રીતે લોકસભામાં ચૈતર વસાવાનું નામ જાહેર થયું હતું. ત્યારે ગઠબંધન થયું ત્યારે કોંગ્રેસે એ નક્કી કર્યું કે આપણે ત્યાંથી ઉમેદવાર નહીં ઉતારીએ, એટલે ચૈતર વસાવા લડ્યા. અને એવી જ રીતે અહીંયા પણ એવી વાત હતી કે ગોપાલ ઇટાલિયાનું નામ વહેલા જાહેર થઈ ગયું છે એટલે કોંગ્રેસ પોતાના ઉમેદવાર ગઠબંધનના ભાગરૂપે નહીં ઉતારે. જો એ ન ઉતારવાના હોત તો એ લડાઈ સિમ્પલ હતી, એટલે કે બહુ સરળ હતી, બે વ્યક્તિ સામે હતી, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ગઠબંધનના આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા. હવે થયું શું કે અધિવેશન કોંગ્રેસનું મળ્યું, અધિવેશનમાં ઘણા બધા નિર્ણય લેવાના. આજે કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક હતી, જેમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ હાજર હતા, મુકુલ વાસનિકજી પણ હાજર હતા. અને આ બેઠક મળ્યા બાદ શક્તિસિંહ બહાર આવ્યા, મીડિયાવાળાના સવાલના જવાબ આપતા હતા અને એમણે ચોખ્ખા શબ્દોમાં ચોખવટ કરી દીધી કે અમારું ઇન્ડિયા ગઠબંધન છે અને એ રહેશે, પરંતુ રાજ્યો પોતાના નિર્ણય પોતાની મેળે લઈ રહ્યા છે, એટલે અમે અમારો ઉમેદવાર visavadar માં ઉતારશું. એટલે એનો સીધો મતલબ એ થયો કે દેશમાં દિલ્હીમાં જે થવું હોય થાય, પણ અહીંયા અમે તમારી ભેગા નથી, આવું આમ આદમી પાર્ટીના કોંગ્રેસના નેતાએ કહી દીધું. હવે શક્તિસિંહ બોલવામાં ખૂબ સરળ ભાષાનો ઉપયોગ કરે અને બહુ કુશળતાથી અને બહુ સ્નેહથી એમણે પ્રેમથી એક ચાબુક મારતા કહી દીધું કે ગઠબંધનના કેટલાક નિયમ હોય છે, પણ બહુ આગળ બોલ્યા નહીં. એનો મતલબ એ થયો કે ભાઈ ઇન્ડિયા ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાએ ભલે ભેગા મળીને લડીએ, પણ રાજ્યમાં અમે અમારો હક જવા દેવા માંગશું નહીં. અચ્છા, બીજું કારણ એ પણ હોઈ શકે જે વિશ્લેષકો માને છે કે જો કોંગ્રેસ આમ આદમી પાર્ટીને એકલા લડવા દે તો કદાચ કોંગ્રેસની શાખ અથવા તો કોંગ્રેસની ઇમેજ ઉપર એ સવાલ ઉઠે કે ભાઈ તમે visavadar માં હારી જવાના હતા એટલે શું ગઠબંધનના ભાગરૂપે બેઠક આપી દીધી? આવી બધી વાતો થાય એ પહેલાં શક્તિસિંહે ચોખવટ કરી દીધી કે અમે ગઠબંધન રાખવાના નથી. હવે આનો સીધો મતલબ એ થયો કે કોંગ્રેસ એટલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની લડાઈ માત્ર ભારતીય જનતા પાર્ટી હારે નહીં, પરંતુ કોંગ્રેસ સાથે પણ છે. હવે ગેમ ક્યાં બગડશે એ તમને સમજાવું. તમે જો ભૂતકાળની ચૂંટણીના ડેટા કાઢો, આંકડા જુઓ અને ડેટા ન કાઢવા હોય તો હું તમને બે લાઈનમાં સમજાવી દઉં. તો જ્યાં જ્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બે લડ્યા હોય ભાજપ સામે, એમાં સૌથી વધારે નુકસાન એ કોંગ્રેસને ગયું છે. હવે તમે એમ કહેશો કે નુકસાન કોંગ્રેસને ગયું તો એમાં ગોપાલભાઈની બાજી ક્યાં બગડે? તો તમને કહું કે માની લો કે એક જગ્યાએ 100 વોટર છે, તમે સમજ્યા? એક દાખલો લઈ લો કે એક બેઠક ઉપર 100 વોટર છે, 100 વોટરમાં બે જણા બાંધે તો મહેનત શું થાય? મતદાર માટે સહેલું શું રહે કે આપણે યા તો આને મત આપો યા તો આને મત આપો. ત્રણ વિકલ્પ હોય તો મતદાર પણ કેટલાક કન્ફ્યુઝ થાય. ભૂતકાળમાં જે પરિણામ આવ્યું એમાં કેટલાક વિશ્લેષકોએ એવું કીધું કે આમ આદમી પાર્ટીને કેટલાક મતદારોએ કોંગ્રેસના વિકલ્પ તરીકે જોઈ, એટલે કોંગ્રેસનો જે વોટર હતો એ ખસકીને આમ આદમી પાર્ટી તરફ ગયો. હવે જો અત્યારના બે જ visavadar માં બે જ ઉમેદવાર ઉતરે તો સીધો મતલબ એ થાય કે આમ આદમી પાર્ટીનો જે વર્ગ છે એ તો એની હારે રહે, કોંગ્રેસનો વર્ગ એ આમ આદમી પાર્ટીની હારે જોડાય અને સીધી લડાઈ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી વચ્ચે થાય. પણ હવે આ આખી કહાનીમાં થઈ ગયું એવું કે 100 વોટરના ત્રણ ભાગ પડશે, તમે સમજ્યા? એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અંદરો અંદર બાંધી લે એના વોટર, એટલે મૂળ થશે એવું જે ભૂતકાળમાં થયું એને અનુલક્ષીને કહું છું, એવું થાય એવું જરૂરી નથી. આ તો બધું ભાઈ જુઓ કે ભૂપત ભાયાણી ત્યાંથી જીત્યા હતા, એટલે એવું નથી કે આમ આદમી પાર્ટી ન જીતે. ભૂપત ભાયાણી પ્રેમથી જીતી જ ગયા હતા. એ તો ભૂપત ભાયાણીને રાતના કહું કે સપનામાં આવીને કાનમાં કહી દીધું કે એ ભાઈ હવે તમારે પક્ષ પલટો કરો. એટલે ભૂપત ભાયાણીને સપનામાં કોઈક આવ્યું હશે ને કીધું હશે. હવે સપનામાં આવ્યું હોય કે પછી કંઈક બીજું હાથમાં લઈને આવ્યું હોય કે કંઈક ગિફ્ટ રેપ કરીને આવ્યું હોય, એ બધું હવે ભૂપત ભાયાણી જાણે. પણ ત્રણની લડાઈમાં નુકસાન કોંગ્રેસને થાય એટલે ફાયદો આમ આદમી પાર્ટીને ન થાય. જો તમે કદાચ એવું વિચારતા હોય કે ભાઈ તમે વાત તો નુકસાનીની કોંગ્રેસને કરી તો એમાં આમ આદમી પાર્ટીને શું, પણ આમ આદમી પાર્ટીને જે ફાયદો મળવો પડે એ ન મળે ને અહીંયા. એટલે આ ત્રણની લડાઈમાં ભારતીય જનતા પાર્ટી દૂર બેઠા બેઠા મજા લઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ એવું થયું છે. અને વિશ્લેષકો ઘણા જે મોટા પત્રકારો છે એ તો ઘણા ટાઈમથી કહે છે કે ભારતીય જનતા પાર્ટીનો વોટર એ કમિટેડ વોટર છે. કમિટેડ વોટર એટલે એ ક્યાંય જાય નહીં. એને ભારતીય જનતા પાર્ટી ઉપર એટલો બધો ભરોસો છે, એટલો બધો વિશ્વાસ છે કે 3, 4, 5, 7 ગમે એટલા પક્ષ આવી જાય, 7-8 અપક્ષ ઉમેદવાર હોય તો ઘરના હોય તો ભારતીય જનતા પાર્ટીને વોટ આપેલા છે. એવાય દાખલા વિધાનસભામાં તમે સાંભળ્યા હશે કે ઊભા રહ્યા હોય ને ઘરનાના વોટે ન મળ્યા હોય. એટલે આવો કમિટેડ વોટર ભારતીય જનતા પાર્ટીનો છે. પણ visavadar ના કેસમાં એ કમિટેડ વોટરવાળી વાત બહુ બંધ બેહતી નથી, નહીં તો જીતી ગયા હોત ને ભૂપતભાઈને, ક્યાંથી જીત્યા હોત. પણ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે કોંગ્રેસે આ જાહેરાત કરીને એ સાબિત કરી દીધું કે ભાઈ અમે લડવા માટે સક્ષમ છીએ. બીજું એ પણ સાબિત કરી દીધું કે ગઠબંધન ભાઈ અહીંયા નહીં, રાષ્ટ્રીય લેવલ પર તમારે કરવું હોય તો કરો, અમે મોરે મોરો જ આવશું. આજકાલ આ મોરે મોરો શબ્દ બહુ ફેમસ થઈ ગયો છે નહીં? આ કલાકારોને ધન્યવાદ કહેવા પડે, સોશિયલ મીડિયામાં જેવું મોરે મોરો બોલો તો વાયરલ થઈ જાય. <laughs> એટલે મૂળ visavadar માં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મોરે મોરો આવશે અને એમાં ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે એવું અનુમાન કેટલાક લોકો કરે છે. પણ આ અનુમાન સદંતર ખોટું પણ સાબિત થાય, કેમ કે આ રાજનીતિ છે. રાજનીતિમાં નેતાઓ જેટલી મહેનત કરે અને પોતાના મતદારોને જેટલા પોતાના પક્ષમાં અથવાથી પોતાની ફેવરમાં જેટલા કન્વિન્સ કરવામાં એને મનાવવામાં જેટલા સફળ રહે એવું પરિણામ મળે. પણ visavadar ની સીટ ઉપર સૌ કોઈની નજર છે, ગોપાલભાઈ મહેનત કરે છે. હવે બીજી એક ગેમ હું શરૂ થઈ છે તમને કહું, visavadar માં રહેતા હશે ને ખબર હશે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે ઈચ્છુક વરરાજાઓ છે, જેમને ચૂંટણી લડવી છે, એ હવે મહેનત કરવા માંડ્યા છે.
જેવું અહીંયા શક્તિસિંહે કીધું કે આપણે ગઠબંધન નહીં, આપણે લડવાનું થાય છે, એટલે visavadar કોંગ્રેસના નેતાના એન્ટેના ઊંચા થઈ ગયા કે આપણે ગમે એમ કરીને નેટવર્ક અમદાવાદ કોંગ્રેસ ઓફિસમાં મળવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના નેતા જે ઈચ્છુક વરરાજા નેતાઓ છે એ તો અસમંજસમાં છે કે આમાં ટિકિટ આપવાના કોને, હર્ષદભાઈને આપશે, ભૂપતભાઈને આપશે, કોઈ નવા ચહેરાને ઉતારશે. કેમ કે ડીલ પ્રમાણે ભૂતકાળની જે ઘટનાઓ જોઈ છે કે કોઈ એક પક્ષ પલટું કરે તો પછી રી ઇલેક્શન બાય ઇલેક્શનમાં એને તે ટિકિટ આપીને જીતી જાય, તો હું ફરી એવું થવાનું છે. આ બધી અસમંજસ વચ્ચે કોંગ્રેસે જે જાહેરાત કરી, જે શક્તિસિંહે ધડાકો કર્યો છે, એ ધડાકા પરથી visavadar માં ગોપાલ ઇટાલિયા પણ જાણે છે કે કાંઠું પડવાનું છે અને બાકીના પક્ષ એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના visavadar ના નેતા પણ જાણે છે કે આ લડાઈ સહેલી નથી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરવાનો, તમારા શું વિચાર છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી નિષ્કર્ષમાં મળીશું એક નવી વાત સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી visavadar માં મોરે મોરો થવો જ ભલે થાય, આપણે અહીંયા બેઠા બેઠા તમને માહિતી અંદરની આપવાની થાય છે. બાપા સીતારામ.